નમસ્કાર મિત્રો, આજે થરાદ ખાતે થરાદ આઈટીઆઈમાં શ્રમ અને રોજગાર વિભાગ કૌશલ્યવર્ધનના માધ્યમથી આઈટીઆઈ થરાદ ખાતે અમારા જિલ્લાના નિયામકશ્રી અને રોજગાર કચેરીના માધ્યમથી જ્યારે દીકરા અને દીકરીઓ માટેનો રોજગાર ભરતી મેળો રાખ્યો છે. આ ભરતી મેળામાં બનાસકાંઠા સમગ્ર રાજ્યમાંથી અઢાર કંપનીઓ આવી છે. એ કંપનીઓની જે મિત્રોની જે તે ક્ષેત્રની જરૂર હશે એની મિત્રો પસંદગી કરશે. ઇન્ટરવ્યૂની પ્રક્રિયા હવે ચાલશે. કેટલા લેશે એનો આંકડો આપણી પાસે પછી આવશે, પણ મોટા ભાગે મિત્રો જ્યારે સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈના આવ્યા પછી જે રોજગાર ભરતી મેળા પ્રાઇવેટમાં ચાલુ કર્યા એના માધ્યમથી છેલ્લા પાંચ વર્ષમાં પંદર લાખ કરતાં વધારે લોકોને રોજગારી આપી છે. બનાસકાંઠા જિલ્લામાં એકસો ચોરાણું ભરતી મેળા કરીને પચીસ હજાર કરતાં વધારે લોકોને રોજગારી મિત્રો આપવામાં આવી છે. અને આજનો જ્યારે ભરતી મેળો છે ત્યારે પણ આ મિત્રો કામ એવું છે કે મારી કંપનીઓને પણ ક્યાંય એની જરૂરિયાતવાળા ગોતવા ન જવું પડે, એક જ જગ્યાએ મળે. રોજગાર મેળવવાવાળાને પણ ક્યાંય દોડવું ન પડે કે ક્યાં જગ્યા છે એની ખબર ન હોય, એ બધું જ હોય. ત્યારે કૌશલ્યવર્ધન કેન્દ્રો તો મિત્રો આઈટીઆઈ વગર પણ સમગ્ર રાજ્યની બધા જ તાલુકામાં, આપણા નવા તાલુકા બનાસકાંઠામાં સુઈગામ અને લાખણી બન્યા ત્યાં પણ મિત્રો આઈટીઆઈ શરૂ થઈ ચૂકી છે. આ બધું જ જ્યારે થયું છે ત્યારે વ્યવસાયલક્ષી શિક્ષણનું પ્રમાણ પણ વધ્યું છે. દીકરા દીકરીઓને પૂરતી રોજગાર આમ તો ગૌણ સેવા પસંદગી મંડળના માધ્યમથી વર્ગ ત્રણ સુધીની ભરતી કોઈ પણ જાતની ઇન્ટરવ્યૂ વગર લેખિત પરીક્ષાના આધારે થાય છે. એમાં ઘણા દીકરા દીકરીઓ આવે છે. પણ આ રોજગાર ભરતી મેળો જે રીતે રાખ્યો છે, આમ તો આપણા વિસ્તારના થરાદ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય, બનાસ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ હતો. પણ અનિવાર્ય કારણોસર શંકરભાઈને બીજા કાર્યક્રમમાં જવાનું હોવાથી આવી શક્યા નથી. બધા રોજગાર વસુ મિત્રોને, કંપનીઓને શુભેચ્છાઓને ધન્યવાદ આપ્યા છે. હું પણ મિત્રો આ તબક્કે તમે બધા જ્યારે અહીં છો તો તમારા માધ્યમથી બધા મિત્રોને ખૂબ શુભેચ્છાઓ આપું છું. કંપનીઓને પણ કહું કે મિત્રો અમારા દીકરા દીકરીઓને ન્યાય આપીને જે જરૂરિયાત છે એમને લેજો કે જેથી કરીને અમે અહીં રોજગારી ઘર આંગણે મળે છે એવું પણ સાબિત થાય. તમારો બધાનો આભાર કે તમે આટલી મોટી સંખ્યામાં રહ્યા છો. સરકારની ઘણી યોજનાઓ છે, એ યોજનાઓનો લાભ પણ લોકોને મારા પત્રકારત્વ, મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી જાય છે. ત્યારે તમને પણ શુભેચ્છાઓ, આભાર, રામ રામ.
Thank you.